તો શિયાળો પૂરું થવાના આરે છતાં શાકભાજીના ભાવ આસમાને છે. અમદાવાદમાં શાકભાજીના વધુ ભાવથી ગૃહિણીઓ ત્રસ્ત છે. આખા શિયાળા દરમિયાન બજારમાંથી દેશી ટામેટા ગાયબ રહ્યા. નાસિકથી આવતા ટામેટાના ભાવ પચાસથી સાઠ રૂપિયા પ્રતિ કિલો હોવાથી ગૃહિણીઓને મોંઘવારીનો ફટકો છે. સૂકા લસણના ભાવ ચારસોથી પાંચસો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયા છે. લસણનો પ્રતિ નંગ ભાવ પંદરથી વીસ રૂપિયા થઈ ગયા છે. આવક ન થતા આ ભાવમાં અધધ વધારો થઈ રહ્યો છે.
શિયાળો વીતી ગયો પરંતુ શાકભાજીના ભાવ ન ઘટ્યા. ટામેટા અને લસણના ભાવ તો એવા આસમાને છે કે કદાચ મધ્યમવર્ગીય પરિવારો ખરીદતા પહેલા દસ વાર વિચારે. ટામેટાની અપેક્ષા હોય છે કે દેશી ટામેટા આવશે અને આવકમાં વધારો થવાના કારણે ભાવ ઘટાડો થશે, જો કે બજારમાંથી દેશી ટામેટા ગાયબ છે. આપ જણાવો, શાકભાજીના ભાવ આપે જોયા, કેવા ભાવ છે?
શાકભાજીના ભાવ વધારે જ છે એવરી ટાઈમ કરતાં, but we don't have option, એટલે આપણે આ લેવું પડે છે.
બિલકુલ, ટામેટા જોઈએ, લસણ જોઈએ, લસણના ભાવ આપને કેવા લાગ્યા?
લસણના ભાવ તો બહુ જ વધારે છે આ વખતે. જે જનરલી છોલેલું લસણ બસો રૂપિયા કિલો છે, એ આજે જ સાડા ચારસો રૂપિયા કિલો છે. ઓછી થાય, બટ જે રેગ્યુલર યુઝમાં હોય અને જે બેઝિક વર્ગ છે એ લોકોને તો કાંદા, ટામેટા, લસણ આ વગર ચાલવાનું જ નથી. એટલે ઓછું થાય તો પણ યુઝ તો કરવું જ પડે છે અને જે પણ હોય એ આ બેઝિક જે વેજીટેબલ્સ છે એ વાપરવા જ પડે છે.
લસણ બી છે પાછળ, પરંતુ આ લસણ ચારસોથી પાંચસો રૂપિયા કિલો છે. એટલે કે જો લસણ લેવું હોય તો મિનિમમ સો રૂપિયા ખર્ચ કરવા જ પડે, કારણ કે સૌથી ઓછું જે ક્વોન્ટિટી છે અઢીસો જેટલા લસણ બજારમાં સામાન્ય રીતે આવતા હોય છે, પરંતુ અત્યારે જો જોઈએ તો એ લસણ અત્યારે ઘણું મોંઘું જોવા મળી રહ્યું છે. જે વેપારી છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, લસણના ભાવ શું છે?
લસણ એકસો વીસ રૂપિયાના અઢીસો, એકસો ત્રીસના અઢીસો વિકાઈ રહ્યા છે. અત્યારે લસણ માર્કેટમાં હોલસેલ ભાવમાં ચારસો થી સાડે ચારસો રૂપિયા વિકાઈ રહ્યા છે, તો છૂટકમાં એકસો વીસના અઢીસો, એકસો ત્રીસના અઢીસો વિકાઈ રહ્યા છે.
શું કારણ છે કે લસણ આટલું બધું મોંઘું છે?
આવક ઓછી છે, આવક બહુ ઓછી છે એટલે ભાવ વધારે છે.
બિલકુલ, તો જે મધ્યમવર્ગીય પરિવાર છે તેમનું બજેટ ઉપર અસર થાય તે પ્રકારની સ્થિતિ.
લસણ પાંચસો રૂપિયા છે. કાયમ લસણ ખાવું હોય ને તો અત્યારે બહુ અઘરું છે માણસને. સામાન્ય માણસને જીવવા માટે લસણ જેને દવા તરીકે વાપરવું હોય ને એ પણ ના ખાઈ શકે એવી પરિસ્થિતિ છે.
બિલકુલ, તો હાલ જે શાકભાજી છે, સામાન્ય લોકો છે, મધ્યમવર્ગીય પરિવારો છે, તો તેમના બજેટ ઉપર ભારે અસર કરી રહી છે અને લસણ હાલ પાંચસો રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.